ચાલો, ઓમ વિશ્વેશ્વરાય વરદાય સર્વપિતાય જગજિતાય લંબોદરાય નાગાનનાય જગ્ન વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તુતે. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમે કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. ચાલો હરિદાદા, ધાનુકા માઇકોર છે કે હું છે અંદર થોડું અનબોક્સિંગ કરો, બરાબર છે? જો વાગી નો જાય. પેલા ધાનુકા કંપનીનું માઇકોર આવતું હતું, બરાબર છે? અને આ ઇન્ડો માઇકોરાજ આવતું હતું. આપણે કહેતા હતા ને કે બે પ્રકારના માઇકોરાજ આવે છે, એક ઇન્ડો માઇકોરાજ આવે છે, એક એક્ટો માઇકોરાજ આવે છે, બરાબર છે? તો આની અંદર 60 પીએસઆઈ આવતા હતા અને 2 થી 3 પ્રકારની તે ફૂગનાશક દવાઓ અંદર આવતી હતી, જે આપણે એક વીઘાની અંદર 2 કિલોનું માપ આપણે રેખે આપતા હતા, બરાબર છે? એક 16 ગુઠાના વીઘા પ્રમાણે આપણે કહેતા હતા કે વીઘે 2 કિલો લેખે નાખવાનું છે, એટલે કે માનો કે 5 કિલો થાય એક એકરની માલિપા, બરોબર છે? હવે જે માઇકોર આવ્યું છે એ બરણીમાં આવશે, જારમાં આવશે અને એની અંદર જે ઓલા આની અંદર 60 આવતા હતા, આની અંદર 300 પીએસઆઈ આવશે, બરાબર છે? ધાનુકા કંપનીનું માઇકોર સુપર હવે આવશે FFT ટેકનોલોજીની સાથે, બરાબર છે? એટલે કે જે આવતું હતું એની કરતા પણ તાકાતવર આવી ગયું છે, 4 ગણું તાકાતવર. આજે માઇકોર આજે આવતું હતું એમાં 60 પીએસઆઈ આવતા હતા, આની અંદર તમારે 300 પીએસઆઈ આવશે, FFT ટેકનોલોજીની સાથે આવશે. અને આનું માપ તો એ જ છે કે એક વીઘે 2 કિલો લેખે નાખવાનું, પરંતુ આની અંદર 7 થી 8 પ્રકારના અલગ અલગ ફૂગનાશકોની દવાની તાકાત આવશે. પ્લસ આની અંદર માઇક્રો ઇન્ટિગ્રેશન આવશે કે zinc, magnesium, copper, boron, iron, લોહ તત્વ અને મેડિબ્લોડમ પણ આવશે, જેથી કરીને મૂળિયાનો તમને કોઈ લાગડ જથ્થો થઈ જાય. તમારે ડુંગળીમાં, ચણામાં, જીરુમાં, ધાણામાં, વરિયાળીમાં હોય, કપાસમાં હોય, મગફળીમાં હોય, અજમામાં હોય કે કોઈ પણ પાકની માલિપા 16 ગુઠાના વીઘા પ્રમાણે એક વીઘે 2 કિલોના માપ પ્રમાણે ખેડૂત મિત્રોનો ઉપયોગ કરવાનો છે. આ ઇન્ડો અને એક્ટો જે બે માઇકોરાજ આવે છે એમાંનું આ ઇન્ડો માઇકોરાજ આવશે. અને કે તમે ઝીંક નાખતા હો કે તમે ડીપી નાખતા હો, 12 બત્રી હોળ આપતા હો, સોય સોય આપતા હો, મહાલાભ ખાતર આપતા હો તમે, કે પછી કોઈ પણ પ્રકારનું એનપીકે ખાતર આપતા હો, એની સાથે તમે નાખી શકો છો. એક વીઘે 2 કિલો લેખે આનું માપ નાખવાનું છે. કપાસમાં હોય તો કપાસમાં પણ વીઘે 2 કિલો લેખે તમે નાખી શકો છો. ડુંગળી કરી હોય, ચણા કર્યા હોય, જીરું કર્યું હોય, ધાણા કર્યા હોય, વરિયાળી કરી હોય કે મગફળી કરી હોય કે અત્યારે એડવાન્સ વાવેતર કરવાનું હોય એમાં તમે આપી શકો છો. અને મૂળિયાનો લાગડ જથ્થો થઈ જાય, તોડી નાખે એટલા મૂળિયા થઈ જશે. એટલે ખેડૂત મિત્રો ખાસ બરણી વાળું ધાનુકા કંપનીનું FFT technology સાથે આવશે માઇકોર સુપર. પેલા જે આવતું હતું એ માઇકોરાજ આવતું હતું બાયો ફર્ટિલાઇઝરમાં, બરાબર છે? અને એ આવતું હતું HYT માં આવતું હતું, હવે આવશે FFT માં આવશે. એટલે કે નવી ટેકનોલોજીમાં અત્યાધુનિક અને પાવરફુલ ટેકનિકલ સાથે આવશે. આથી તમારી જમીન કદાચ ચીકણી હોય, પાણી પાવ અને કડક થઈ જતી હોય જમીન, બરાબર છે, તો પણ એમાં પણ ચાલશે. તમારી જમીન વેકરાવાળી, કાંકરાવાળી હશે, ઢાળવાળી હશે, બરાબર છે, તો પણ આ એમાં પણ સારામાં સારું કામ આપશે. કોઈ પણ તમે જમીનની માલિકા કપાસ કરતા હો અને કપાસની ઊંચાઈ ન વધતી હોય તો એમાં તમે આ વસ્તુ આપી દેજો. સંપૂર્ણ ખોરાક ભેગો કરીને છોડને આપશે અને કપાસની ઊંચાઈ તમારે વધી જશે. ડુંગળી કરતા હોય, ડુંગળીમાં બાફી આવતો હોય, મૂળિયા ન આવતો હોય, મૂળિયાની બાજુમાંથી હળી જતી હોય તો એમાં વીઘે 2 કિલો આપજો, એમાં સારામાં સારું કામ આપશે. જે ખેડૂત મિત્રોને મગફળી કરી હોય, સિંગ કરી હોય, ખોખા કર્યા હોય, માંડવી કરી હોય, એમાં મૂળિયાનો પ્રશ્ન રહેતો હોય, શરૂઆતથી પીળી પડી જતી હોય તો એમાં આ વસ્તુ આપજો, સારામાં સારું કામ આપશે, મૂળવાટ વધી જશે. જે ખેડૂત મિત્રોને ચણા કરવાના હોય, વરિયાળી કરવાની હોય, જીરું કરવાનું હોય, જીરું કરતા ખાસ ખેડૂત મિત્રો તમારે આ વસ્તુ ઉપયોગ કરવાનો છે, કારણ કે શરૂઆતના સમયની માલિપા એનો મૂળિયા ન હોય અને એટલો બધો ગ્રોથ ન આવતો હોય તો એમાં સારામાં સારું કામ આપશે. જે જામુડિયા કલરનો છોડવા થઈ જાય અને ઘડીકમાં તમને કોઈ ન વળતું હોય અને મૂળિયાના નાના નાના હોય ત્યાં રોગ લાગી જતો હોય, ફૂગ લાગી જતી હોય, એવા સમયની માલિપા એક વખત પાયામાં અને મહિના દિવસ પછી 2 વખત આને આપવાથી જીરુના ઉત્પાદનની માલિપા 30 થી 35% વધારો આવી શકે છે. બરાબર છે. તો આ છે ધાનુકા કંપનીનું માઇકોર, આપના નજીકના ક્ષેત્રની માલિપા મળી જશે અથવા નીલમ એગ્રો કેમિકલ તળાજા, ICICI બેંકની બાજુમાં, PM આંગળીયાની સામે, અંબિકા ફેશનની બાજુમાં અને શિવમ મેડિકલની સામે, જૂના બસ સ્ટેશનની પાછળ તમ તારે ખેતી કા સાગર અને નીલમ એગ્રો કેમિકલ તળાજા આપણી પાસે તમને હાજરમાં જ મળશે. બરાબર છે. કોઈ પણ પાકમાં તમે 2 વખત આપવાની આની ભલામણ છે. તમારું જે કાંઈ તમે ખાતર નાખો છો એની કરતા ડબલ તાકાતવર વાળું આ ખાતર છે, આપના નજીકના વિસ્તારમાં મળી રહેશે. નકર તમતાર તમારા દીકરા પાસે હાજરમાં આવી ગયું છે. અંદર કોઈ ચિંતા ન કરતા, કોઈ ઉપાધિ ન કરતા અને કાંઈ મોંઘું નથી. તમ તારે વીઘે મૂળ 250 થી 300 રૂપિયાનો ખર્ચો આવશે. એમ આપણે ડીએપી નાખી સહી ને, બરાબર છે, 700-800 રૂપિયાનો ખર્ચો આવે એની કરતા 200-250 રૂપિયામાં અને એ પાવરફુલ અને એ જમીન સુધારક, બરાબર છે. તો આ વસ્તુનો અવશ્ય ઉપયોગ કરજો. મને રજા આપો, નવો વિડીયો નવો બધા સુધી. ખેતી કા સાગર તળાજા, હિતેશભાઈ પટેલિયા. રામ રામ.